સામે દેખાય ને એ છે ગિરનાર પર્વત. અને જો ચારે બધું ડુંગરાથી ઘેરાયેલો આ વિસ્તાર છે. સિંગ ફરી તો વાહ ભાઈ વાહ, તને બહુ બધી ખબર પડે. પણ આ માથે હું નાખ્યું? કયો ટાવર? ફાઇનલી પરિક્રમા આપણી પૂરી થઈ ગઈ છે. પાછળ ગેટ, આનથી આગળ વધી જાય આપણે લોકો. ફાઇનલી ગાઈસ કમ્પ્લીટ પૂરી થઈ ગઈ. અને બોરદેવનો એકવાર નજારો જો તમે બધા, આ બપોરના 12 વાગ્યાનો નજારો છે. હજી તંબુ ને એવું બધા માણસો અહીં હુતા છે, આરામ કરતા છે. બાકી છે ને સામે દેખાય ને એ છે ગિરનાર પર્વત. અને જો ચારે બધું ડુંગરાથી ઘેરાયેલો આ વિસ્તાર છે. ખૂબ મોટું મેદાન છે, જબરદસ્ત યાર. તો ફિલહાલ અહીંથી સીધું નીકળવા જમવા માટે. તો અહીંથી બહાર નીકળીને પેલો સ્ટોપ લાગશે અમારો જમવાનો, પછી અહીંથી ડાયરેક્ટ સીધા ભવનાથ. તો let's go. અને નજારાની મજા માણતા માણતા અહીંથી થઈ જાય ફટાફટ ગાયબ. બોરદેવથી આગળ આવી ગયા છે તો જમવાનું પણ આવી ગયું છે. તો આ જમવામાં છે લાડવા, પૂરી, દાળ, શાક અને ભાત પણ છે. તો પહેલાં ખાઈ લેવી યાર, બહુ આજે નાયા ધોઈને મજા આવી ગઈ, આજ એકદમ કમ્પ્લીટ થઈ ગયા. અને હજી બધા આવે જ છે. તો તમે લઈ ટાઈમ જોઈ લો, 1:24, મતલબ 1:30 વાગી ગયો છે. તો હવે કદાચ 5-6 વાગી જાય ભવનાથ પહોંચતા. તો ખાઈ પી નીકળો જાય. બધા દીપા હજી બહુ ભીનું આવડે, આખું પર લીધું છે.
એટલા વર્ષમાં આપણે રિટર્નમાં આવે આવે જગ્યાએ પહેલી વખત ભૂતા આવીશું બેઠા આવીશું.
પહેલી વાર ઉભા રહ્યા, કોઈ દી કોઈ દી નથી ઉતા આપણે અહીંયા.
નકર ક્યાં જ જતા હોય કા બોર્ડી પછી ક્યાં જ જતા.
એટલે પ્રસાદી બરસાદી લઈને એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે. તો પેલો જ પોરો ખાઈ લીધો છે અહીંયા. હજી તો ઘણું બધું આગું છે, પણ અહીંયા 7 કિલોમીટર હાલ્યા પેલા બધા ફેલાઈ ગયા છે. અને સ્પેશિયલ ખાલી બલી જો રંગ રૂપ બધું ઉડી ગયું, બિચારા ગાલે વાગી ગયું છે. હા, અને બુમરા ને માવા બાવા બધું કમ્પ્લીટ થઈ ગયું નથી, એટલે બિચારો છે ને થોડો કષ્ટીમાં છે. બાકી બીજા બધા આરામ કરે છે અને થોડા બધા મિત્રો આગળ વહી ગયા છે. તો થોડીક વાર આરામ કરીને પછી સીધા નીકળી જાય ભવનાથ બાજુ.
એ ભાઈ આ ખચર ગોળી આવે જરાક.
આ માથે હું નાખ્યું? કયો ટાવર? જબરદસ્ત. લ્યો ભાઈ સાહેબ, નીકળી જાય પાછી આપણી મંજિલ તરફ ધીમે ધીમે. પાછળ આવે છે છપરી ગેંગ, ટોટલી છપરી.
ગુજરાતી છપરી.
હા, કાંઈ ન ઘટે. હવે
ગાણા વાગે છે.
આરામ કરી નીકળી ગયા. જો આંજે ગિરનાર કેવો મસ્ત દેખાય છે. હવે છે ને થોડું ઉતરવાની તૈયારીમાં છે અમે. ઉપરના મંદિર ને બધું તમને દેખાય અહીંથી. ઓ ભાઈ સાહેબ, બહુ મસ્ત નજારો છે. ખોડિયાર ઘોડી ઉતરી ગયા અને હવે હાલ્યા ધીરે ધીરે નીચે. ફિલહાલ બધું યાત્રિક હવે સીધું આપને મળશે ભવનાથમાં. ટોટલ પોરા ખાતા ખાતા સ્લો સ્લો પાણી પીતા પીતા. જાંગલી બાંદાર ઠાંગલી બાંદાર ગાંઠિયા ખાઈ ખાઈને તો હાવ પોષણ વગરના થઈ જશે. તો कितना प्यारा बंदर खुजली कर रहा है.
કેટલા બધા જો તો જબરદસ્ત, કાંઈ ન ઘટે યાર. આ તો મજા છે યાર. જો હજી થોડાક તો આમ પણ બેઠા છે. તો બંદર હે કૂદતા નહીં હે, એસા નહીં આએગા. વાહ ભાઈ વાહ, તને બહુ બધી ખબર પડે પણ એ ઝપટ
ડખો વાત કરી નાખો અંદર અંદર એમ ઓલો
જો જો જો,
પૂરા હાથમાં દેવા જા તો જ જાય.
નહીં આપણે નથી દેવી.
ખબર લે હાથમાં દે ખબર છે.
ના ના, બટકું ભરી ગયો તો આપણે કઈ લાઈન લેવી
એ ઝપટ ઝપટ,
એ લે ડોળા કાઢતો કાઢતો લે.
આમ તો ફોલે કેવો. હા, પોપુ નહીં ખાઈ જા ભાઈ, પણ સીધો છે.
સારો માણસ છે.
આ હારો માણસ છે.
ઓલો પાસ ખાતો ખાતો હોત પાસ દાંત દેખાડે.
અહીંયા જાળો છે, એટલો પડાવ છે આવડો. હા પડાવ મતલબ કે આ છેલ્લો અંતે ઘોડી પૂરી થાય છે. આ સાઈડમાં આવી ગયો છે ખાઈ, આનથી કહી દે ટાટા બબાય પરિક્રમાને. ભાઈ સાહેબ જબરદસ્ત, બહુ મજા આવી ગઈ, દુનિયાની મજા આવી ગઈ.
દિલ ખોલીને આવી પણ
હા ફૂલ તડકાના યાર મોજ કરી હો, મજા આવી ગઈ. બાકી છેલ્લો ગેટ આવે એટલે કરી દી બધાને tata bye good bye, let's go.
તે છેલ્લું ગૌદાન કરવા માટેનો આ છેલ્લો સ્ટોલ છે ભાઈ. યથાયોગ્ય ગૌદાન કરતા જાઓ. તમારી પરિક્રમા અહીંયા પૂરી થઈ છે તો ગૌદાન માટેનો આ છેલ્લો સ્ટોલ છે.
ભાઈ સાહેબ let's go મિત્રો, પોગી જા પોગી જા પોગી ગયા ફાઇનલી મિત્રો, ફિનિશ. Check post is here. Bye sir. Finally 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 પોગી ગયા પોગી ગયા મિત્રો. ગિરનાર પરિક્રમા આપણી પૂરી થાય છે અહીંથી યાર. ભાઈ સાહેબ ભાઈ સાહેબ ભાઈ સાહેબ, ફાઇનલી બોર્ડ ચેક પોસ્ટ યાર. મુલાકાત બદલ આભાર. અહીંથી આપણી ગિરનાર પરિક્રમા પૂરી થાય છે. તો હાલો ગેટની બહાર નીકળી જાય યાર. 1.5 કલાક સતત હાલ્યા યાર. ફાઇનલી પરિક્રમા આપણી પૂરી થઈ ગઈ છે. પાછળ ગેટ, આનાથી આગળ વધી જાય આપણે લોકો બધાની હારો હાર.
મહાદેવ
Mahadev Mahadev Mahadev.
Har Har Mahadev.
Finally guys, complete complete પૂરી થઈ ગઈ.
હર હર મહાદેવ, જય ગિરનારી કરી. ફિનિશ યાર, ફિનિશ. બહુ મજા આવી ગઈ. ફાઇનલી પરિક્રમા પૂરી થઈ ગઈ છે. ઓલ રાઈટ ગાઈસ, બહાર આવી જો કેવો ખૂબસૂરત ગિરનાર લાગે છે અહીંથી. અને બધા યાત્રુઓ, શ્રદ્ધાળુઓ ફટાફટ જાય છે પોતપોતાના ઘરે અથવા આરામ કરવા માટે. જબરદસ્ત ગિરનાર કેવો ખૂબસૂરત લાગે અહીંથી. પરિક્રમા પૂર્ણ કરીને બધા આનંદ સાથે જાય છે. કહી દઈએ અહીંથી ટાટા બાબાય બધાને. તો ચલો અહીંથી આગળ વધી જઈએ આપણે બધાય. Let's go. પછી નાહી લેવી. સાહેબ, આ એકવાર આનો ખાલી આ લુક જો, નજારો છે ને જબરદસ્ત. બધું પરિક્રમાનું પબ્લિક છે, બહુ શોર થાય છે, બહુ એટલે બહુ અવાજ આવે છે અહીંયા તો. જોઈ લો, જબરું ખતરનાક છે યાર, પણ મજા પણ એટલી બધી આવે છે. આ બધી દુકાનો એની, જે માંગો એ મળી જાય તમને બધી બધી વસ્તુ, નાની મોટી ટોટલિંગ. કેવું લાગે પણ એક number view. Finally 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 guys, બોરદેવીથી ભવનાથ આવી ગયા છે. ટોટલ 1.5 કલાક એક ધારું હાલીને અમારી પરિક્રમા થઈ ગઈ છે પૂરી. તો ફિલહાલ આવી ગયા છે એકદમ ઠંડુ અને જબરદસ્ત પાણીમાં નાહવા માટે. તો નાહી લેવી, ધોઈ લેવી, ફ્રેશ થઈ જાય પાછા. તો પછી મળીએ તમને કાલે એક નવા વીડિયો સાથે. તો આ વાળો વીડિયો આ પૂરો કરી છે. તો વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વીડિયો સાથે. તો જય માતાજી.